ભક્તો ભગવાનના મંદિરમાં તો દર્શન કરવા માટે બારે માસ જાય છે, પરંતુ અષાઢી બીજ એક એવો અવસર છે જ્યારે ભગવાન સ્વયં ભક્તોને દર્શન આપવા માટે તેમની પાસે જાય છે. પુરી અને અમદાવાદ સહિત અનેક શહેરમાં અષાઢી બીજે જગન્નાથજીની રથયાત્રા નીકળે છે, જેમાં લાખો ભક્તો દર્શનનો લાભ લે છે અને રથનું દોરડું ખેંચીને વૈકુંઠ પ્રાપ્તિનો પણ માર્ગ અને મોકળો કરે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના અનેક અવતાર છે, પણ ભગવાન જગન્નાથના આ રૂપનું શું છે ખાસ મહત્વ અને ભગવાન સ્વરૂપ આવું હોવાનું કારણ શું છે, આવો જાણીએ આ અહેવાલમાં.
શું છે ભગવાન જગન્નાથની મૂર્તિનું રહસ્ય? શા માટે ભગવાનની આંખો છે મોટી? શા માટે ભગવાનની અધૂરી છે મૂર્તિ? જગન્નાથ મંદિરમાંથી દર વર્ષે રંગે ચંગે રથયાત્રા નીકળે છે. રથ પર સવાર શ્રી કૃષ્ણ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. ધ્યાનથી જોવામાં આવે તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિઓથી એકદમ અલગ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓનો ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે. તેની પાછળ એક કથા જોડાયેલી છે. તે કથા પ્રમાણે રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરિવાર સાથે નીલાંચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા. એકવાર રાજાને ઈચ્છા થઈ કે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે. આ વિચાર સતત તેમના મનમાં ચાલ્યા જ કરતો હતો. એક દિવસ તેઓ આ જ વિચારમાં ડૂબેલા હતા, એવામાં સમુદ્રમાંથી એક મોટું કાષ્ઠ એટલે કે લાકડું તરતું તેમણે જોયું. તેમને આંતરિક પ્રેરણા મળી કે આ કાષ્ઠમાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરીએ તો. પરંતુ એક સમસ્યા ઊભી થઈ, તે હતી યોગ્ય શિલ્પીની શોધ. એવું કહેવાય છે કે જગન્નાથ સ્વામીએ દેવતાઓના શિલ્પી વિશ્વકર્માને રૂપ બદલીને નરેશની પાસે મોકલ્યા. વૃદ્ધ વ્યક્તિનો સ્વાંગ રચીને વિશ્વકર્મા રાજા પાસે આવ્યા. આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી કે તે મૂર્તિ તો બનાવશે, પરંતુ 21 દિવસ સુધી તેમના કામમાં કોઈ બાધા ન આવવી જોઈએ. રાજાએ શરતનો સ્વીકાર કર્યો અને પછી વિશ્વકર્મા હાલમાં જ્યાં જગન્નાથજીનું મંદિર છે તેની પાસે જ એક ઘરમાં મૂર્તિ નિર્માણના કામ માટે કાષ્ઠ સાથે જતા રહ્યા. રાજાનો પરિવાર જાણતો નહોતો કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે. ઘણા દિવસો સુધી તે ઘરના દ્વાર બંધ રહ્યા. મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરી શકશે. 15 દિવસ વીત્યા પછી તેમને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખને કારણે અત્યાર સુધી તો મૃત્યુ પામ્યા હશે. મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી અને તેથી મહારાજાએ દ્વાર ખોલાવતા ત્યાં વૃદ્ધ શિલ્પી હતા જ નહીં, પરંતુ તેમના દ્વારા અર્ધ નિર્મિત 3 મૂર્તિઓ હતી. આ જોઈ રાજાને રાણી દુઃખી થઈ ગયા. તે ક્ષણે જ ભવિષ્યવાણી થઈ કે હે નરેશ, દુઃખી ન થશો, અમે આ જ રૂપમાં રહેવા માંગીએ છીએ. મૂર્તિઓને દ્રવ્ય વગેરેથી પવિત્ર કરીને તેની સ્થાપના કરાવો.
ભગવાનની આ એક લીલા હતી ને બુદ્ધિને ને વાતને કંઈ એ થયું અને દરવાજા ખોલી નાખવામાં આવ્યા. અને જ્યારે ખોલી નાખવામાં આવ્યા ત્યારે વિશ્વકર્માજી અંતર ધ્યાન થઈ ગયા હતા. આકાશવાણી થઈ કે હવે આમાં કશું થશે નહીં. આ જે સ્વરૂપ છે, જેવી રીતે કે ભગવાન જગન્નાથજીનું અર્ધ સ્વરૂપ, એમને ચરણ નહીં, હાથના કાંડા નહીં, પંજા નહીં, કાંડા સુધીનું, સુભદ્રાજીને હાથ નહીં, એવી રીતે બલરામજીનું સ્વરૂપ. અને ભગવાનની આકાશવાણીથી ભગવાનને ભ્રમણ નથી. ભગવાન જગન્નાથજી સમજો કે શયન નહીં, એમની આખી ચકાડોળા આટલી દરેક સ્વરૂપ આપ જોયા હશો. આપણા સનાતન ધર્મની પરંપરા પ્રમાણે દરેક ભગવાનના દરેક મૂર્તિઓના દરેક સ્વરૂપમાં મીડિયમ પ્રકારના ભગવાનના ચર્મચક્ષુ હશે, પણ ભગવાન જગન્નાથજીના જે ચર્મચક્ષુ આપ પુરીમાં બી જોશો, જે બી વિગ્રહ હશે, ચકાડોળા, ભ્રમણ વગરના. અને કાયમ ભગવાન જગન્નાથ એટલે કે હું કોઈ દાડો મારું ભ્રમણ બંધ થતું નથી, પણ દીન દુખીઓના બેલી ભગવાન જગન્નાથ કહેવડાયા છે.
આમ લોકવાયકા બરાબર ભગવાન જગન્નાથજીના રૂપનું મહત્વ છે. ત્યારે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને સુભદ્રાજીની મૂર્તિઓમાં પણ અનેક વિશેષતાઓ રહેલી છે, જેમાં તેમની આંખ શું સંદેશ આપે છે અને હાથ અધૂરા પણ શું સંદેશ આપે છે, તેમજ આટલી મોટી આંખ કેમ ભગવાનની હોય છે, આવો સાંભળીએ સરસપુર મંદિરના મહંત એવા રાજુ માડી પાસે.
થાઓ. તો જ્યારે એ જગતના નાથની સેવા કરવી બહુ અઘરી છે અને એ સાધુ સંતો સિવાય કોની સેવા થઈ શકે એમ નથી. અને જગતનો નાથ જો ઈશ્વર હોય એ તો બહુ સાક્ષાત હોય. આ ભગવાનની પ્રણાલિકા છે કે જે એમના સ્વરૂપ ઘડવામાં આવ્યું છે એમાં ભગવાનને હાથ કોણી સુધીના જ છે, કોણી પછી ભગવાનના હાથ છે નહીં, અહીંયા સાથળથી નીચેનો ભાગ નથી, કમર સુધી જ ભાગ છે. એટલે જે પ્રમાણે મૂર્તિ ખોલી દેવામાં આવી હતી એ પ્રમાણે સ્વરૂપ ત્યાં રોકાઈ ગયું, સ્થગિત થઈ ગયું અને નામ આપવામાં આવ્યું જય જગન્નાથ. એના હિસાબે નામ ભગવાનનું જગન્નાથ પડ્યું છે અને જગતનો તાત છે.
સામાન્ય રીતે અનેક દેવી દેવતાઓના હાથમાં શંખ, ત્રિશૂલ, ચક્ર, ગદા સહિતના અનેક શસ્ત્ર રહેલા હોય છે અને એક હાથે ભગવાનને આશીર્વાદ આપતા પણ નજરે પડે છે. ત્યારે એકમાત્ર ભગવાન જગન્નાથજી જે પોતાના બંને હાથો ફેલાવીને ભક્તોને મળવા માટે સામેથી જાય છે અને એ જ મૂર્તિમાં પણ તેની ઝાંખી જોવા મળે છે. ત્યારે આ મૂર્તિનું અલૌકિક સ્વરૂપ શું કહી રહ્યું છે, આવો જાણીએ કથાકાર નિમેશ જાની પાસેથી.
કોઈ ભગવાન એવું કહેવાય છે કે ભગવાન શિવજી હાથની અંદર ત્રિશૂળ લઈને ઊભા છે, કોઈ ભગવાન હાથના આશીર્વાદ આપી રહ્યા છે. આ એક ભગવાન જગતપતિ જગન્નાથ એટલે કહેવામાં આવ્યા છે કે જગન્નાથ એક જ એવા છે જે પોતાના હાથ બંને સામે કરી અને ઊભા રહ્યા છે, ભક્તને બોલાવે છે કે આવ, હું તો ક્યારનો તૈયાર છું, તો આવ, હું તને તેડવા માટે તૈયાર છું. આવ ભગવાન એટલો દયાળુ છે, એટલો કૃપાળુ છે. અને જૂની પરંપરા મુજબ ભગવાન બલરામજી અને સુભદ્રાજી પોતાના મામાના ઘરે જાય અને પછી એ આવી એના આંખો આવે અને એની પછી તે જંગલચર્યા કરવા માટે ભગવાન અહીંયા નીકળે છે. આ આખી આપણી શાસ્ત્ર અને હિન્દુની પરંપરા છે.
147 વર્ષ પહેલાં જગન્નાથ મંદિરના મહંત નરસિંહદાસજીએ પ્રથમવાર ઈસવીસન 1878ની અષાઢી બીજના દિવસે રથયાત્રાનો પ્રારંભ કર્યો હતો. નાના પાયે શરૂ થયેલી રથયાત્રાનો વ્યાપ આજે એટલો વધી ગયો છે કે તે દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા બની ગઈ છે અને ભગવાન જગન્નાથના આ સ્વરૂપનો મહિમા અનેરો છે.
ઓરિસ્સાની એક અલગ જ આખી પ્રતિકૃતિ છે, તે કાચના લાકડામાંથી બનેલી હતી અને તેની જ આ પ્રતિકૃતિ મંદિરમાં બિરાજમાન કરવામાં આવી છે. અને ભગવાન જગન્નાથજી એકમાત્ર એવા ભગવાન કે જે પોતાના હાથ બંને ફેલાવીને ભક્તોને મળવા માટે કે આવ ભક્તો, હું તને મળવા માંગુ છું, બસ એ જ ઝાંખી સાથે ભગવાનની પ્રતિમાની જગન્નાથપુરીમાં સ્થાપના કરવામાં આવી છે. તો જગન્નાથ મંદિર જે નથી કોઈ જઈ શકતું જગન્નાથપુરી, ત્યાં ભગવાનના દર્શન કરવા માટે આજે હાથ ફેલાવીને ભગવાન જગન્નાથજી નાથ નગર ચર્યાએ નીકળે છે. તેની ઝાંખી દર્શાવતી પ્રતિકૃતિ અને તેની મૂર્તિનું પણ મહત્વ રહેલું છે અને એ જ મૂર્તિનું મહત્વ આ પ્રથમ એવા ભગવાન હશે કે જે પોતાની હાથ ફેલાવીને અલગ જ રંગરોગાન સાથે અનોખી મૂર્તિની સ્થાપના છે તે કરવામાં આવી છે.
ભગવાનના સ્વરૂપની સાથે ભક્તોનો અનેરો નાતો છે. ભક્તો નગરચર્યાએ જ્યારે ભગવાન દર્શન આવે છે તો મન ભરીને તેમના આ સ્વરૂપને નિહાળે છે અને તેમને નિહાળતા મનમાં એક જ શ્રદ્ધા રાખે છે કે ભગવાન જગન્નાથ તેમના તમામ કષ્ટો હરે અને તેમની ભરપૂર કૃપા પ્રદાન કરે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.